મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં કથિત રીતે કફ સિરપના પીવાથી બાળકોના મૃત્યુની ઘટનાઓ બાદ કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ Advisory જાહેર કરી છે. ડાયરેક્ટોરેટ જનરલ ઓફ હેલ્થ સર્વિસીસે સ્પષ્ટ કર્યું છે કે 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કફ અને શરદીની સિરપ આપવી જોઈએ નહીં. ગુજરાતના બે પડોશી રાજ્યો રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં કફ સિરપ પીવાના કારણે બાળકોના મૃત્યુની ખબર હવે સામે આવી છે. તો ગુજરાતમાં પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય વિભાગ પાસેથી કફ સિરપનો સંપૂર્ણ અહેવાલ રજૂ કરવાનો આદેશ આપ્યો છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતના બે પડોશી રાજ્યો રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં કફ સિરપ પીવાથી બાળકોના મૃત્યુની ઘટનાઓ સામે આવ્યા બાદ કેન્દ્ર સરકારે આ કફ સિરપને લઈને એક મહત્વપૂર્ણ Advisory જાહેર કરી છે. ડાયરેક્ટોરેટ જનરલ ઓફ હેલ્થ સર્વિસીસે સ્પષ્ટ કહ્યું છે કે 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કફ અને શરદીની સિરપ આપવી જોઈએ નહીં. સામાન્ય રીતે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે પણ કફ સિરપ આપવાનું ટાળવું જોઈએ. જો મોટા બાળકો માટે કફ સિરપ જરૂરી હોય તો તે હંમેશા ડોક્ટરની સલાહથી જ આપવી જોઈએ. આનું કારણ એ છે કે દવાની માત્રા, સમય અને અન્ય દવાઓ સાથેનું જે મિશ્રણ જે છે બાળકો માટે સલામત હોવું જોઈએ. કેન્દ્ર સરકારની આ ગાઈડલાઈન સ્પષ્ટપણે જણાવે છે કે ડોક્ટર્સની સલાહ વિના બાળકોને કફ સિરપ આપવી નહીં. ઉંમર અને અન્ય દવાઓ સાથે સુસંગતતાને ધ્યાનમાં લીધા વિના બાળકોને આ દવા આપવી ખતરનાક બની શકે છે. તો હવે બાળકોને કફ સિરપ આપતા પહેલા શું ધ્યાન રાખવું જોઈએ? તો બાળકોને થોડા સમય માટે જ આ દવા આપો. દવા આપતી વખતે બાળકની હેલ્થનું ઝીણવટપૂર્વક ઓબ્ઝર્વેશન રાખો. એક સાથે ઘણી દવાઓ આપશો નહીં. બાળકોને પુષ્કળ હુંફાળું પાણી આપો, તરલ પદાર્થ આપો, તેમને નાસ આપો. સિરપ આપવાના બદલે ઘરેલું ઉપચાર અજમાવો. મોટાભાગના બાળકોની ઉધરસ અને શરદી જાતે જ દૂર થઈ જાય છે. કેન્દ્ર સરકાર દ્વારા બધા આરોગ્ય કેન્દ્રો અને ક્લિનિક્સને પ્રતિષ્ઠિત ફાર્માસ્યુટિકલ ગ્રેડ દવાઓ ખરીદવા માટે આદેશ આપવામાં આવ્યો છે અને આ સલાહનો અમલ તમામ સરકારી મેડિકલ સ્ટોર્સ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો એટલે કે પીએચસી, સામુદાયિક આરોગ્ય કેન્દ્રો, જિલ્લા હોસ્પિટલો અને તબીબી સંસ્થાઓમાં થવો જોઈએ. આરોગ્ય મંત્રાલયે મધ્યપ્રદેશમાં 9 અને રાજસ્થાનમાં 2 બાળકોના મૃત્યુને કફ સિરપથી જોડતા અહેવાલો અંગે પણ સ્પષ્ટતા હવે જાહેર કરી છે. મંત્રાલયે જણાવ્યું છે કે National Centre for Disease Control, National Institute of Virology, Central Drug Standard Control Organisation અને અન્ય એજન્સીઓએ કફ સિરપ, લોહી અને અન્ય નમૂનાઓ એકત્રિત કર્યા હતા અને તમામ તપાસ હાથ ધરી છે. આ સંયુક્ત તપાસમાં એક મહત્વપૂર્ણ તારણો બહાર આવ્યા છે. તપાસકર્તાઓએ પુષ્ટિ આપી છે કે શંકાસ્પદ કફ સિરપમાં કોઈ ઝેરી રસાયણો નહોતા. તપાસમાં ડાયઇથિલિન ગ્લાયકોલ અથવા ઇથિલિન ગ્લાયકોલ જેવા ખતરનાક ઘટકો મળ્યા નથી, જે કિડનીને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. જોકે તપાસ હજુ પણ પૂર્ણ થઈ નથી અને અન્ય સંભવિત કારણોની તપાસ કરવામાં આવી રહી છે. આ દરમિયાન કેન્દ્ર સરકારે બાળકોને કફ સિરપ આપતી વખતે સાવધાની રાખવાની આ Advisory જાહેર કરી છે. માટે જો તમારી આસપાસ કે તમારું બાળક કોઈ ભયંકર શરદી કે કફથી પીડાતું હોય તો ડોક્ટરની સલાહ લીધા વગર તેને કફ સિરપ આપવી ખૂબ ખતરનાક સાબિત થઈ શકે છે. અને હવે ગુજરાતમાં પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય મંત્રાલયને એવો આદેશ આપી દીધો છે કે કફ સિરપ પર આ એક અહેવાલ રજૂ કરવામાં આવે અને સાથે જ રાજસ્થાનમાં જે રીતે કફ સિરપથી બાળકોના મૃત્યુ થયા છે અને મધ્યપ્રદેશમાં જે રીતે બાળકોના મૃત્યુ થયા છે કફ સિરપના સેવનથી, તેના રિપોર્ટનો પણ અભ્યાસ કરવામાં આવે અને અહેવાલ રજૂ કરવા ઋષિકેશ પટેલે હવે આદેશ આપી દીધો છે. તો કફ સિરપને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.